ખૂબ જ સુંદર મિત્ર જગ્યા છે. અહીં ઝાડવાની એવું છે અને તો અહીં વડવૃક્ષ ને એવું બધું કમ્પ્લીટ છે અને ખૂબ મસ્તની જગ્યા છે મિત્રો. અવશ્ય એક ફેરી દર્શન કરવા આવજો. અને હનુમાન દાદાના તો નેહેડાવાળા હનુમાનદાદા તરીકે પ્રખ્યાત છે. અને તમને બહારનો નજારો દેખાડું તો બહાર જો આ રોડની નજીક જ છે, હાવ જઈ રહ્યા છો, આ રીતનું છે. અને આ રોડ જાય છે એ સખોદર બાજુ જાય છે અને આ રોડ જાય છે તે ફુલસર બાજુ જાય છે અને એક્ઝેક્ટ વચ્ચે તો મંદિર આવેલું છે. તો અવશ્ય દર્શન કરવા આવજો મિત્રો. અને ચેનલમાં નવા હોય તો subscribe કરી લેજો અને બને તો મિત્રો વિડીયોને શેર કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં. તો ત્યાં સુધી રામ રામ ને સીતારામ. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ નેહડે હનુમાન દાદાના મંદિરે. તો ફૂલ આપણે તોડી લીધા છે અને જો આ રીતનું મંદિર છે, ખૂબ સરસ. તો ખૂબ સરસ મંદિર છે, જોઈ રહ્યા છો. અને આ બધી વાડીને એવું છે, ખૂબ જ સરસ રીતે. તો દર્શન કરાવું દાદાના. એ મેં કીધું નહીં. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, hanumanchalisa પણ અહીં છે આખી. તો પહેલાં આપણે દાદાના દર્શન કરીએ અને તમે પણ દર્શન કરો. તો વિષ્ણુભાઈ દર્શન કરે છે. ફૂલ ચડે બે ત્રણ આ લેનમાં મેં જેમ બે ત્રણ. તો પલોઠી વાળીને બે વિશુભાઈ દાદાને ફૂલ ચડાવે છે અને તમે પણ દર્શન કરી લો દાદાના, સુખ શાંતિ આપે. અને આજે છે શનિવાર, એટલે આપણે આવ્યા છીએ દર્શન કરવા માટે.
તો હું પણ મિત્રો દર્શન કરી લઉં અને ફૂલડા ચડાવી લઉં. હા, તો દાદા બધાને સુખ શાંતિ આપે પ્રાર્થના. અને આપણે પણ ફૂલડા ચડાવી લઈએ. તો ઓમ હનુમતે નમઃ, ઓમ હનુમતે નમઃ, ઓમ હનુમતે નમઃ. જય સિયારામ, જય Hanuman Dada. સુખ શાંતિ આપજો, બધાને નિરોગી રાખજો. જય હનુમાન. આ છે મિત્રો નેહેડાવાળા હનુમાનદાદા, સખોદર અને ફુલસરની વચ્ચે આવેલા છે. તો ગમે ત્યારે આવો તો ફુલસર અને સખોદર રોડ ઉપર છે નેહડાવાળા દાદા. તો દર્શન કરવા અવશ્ય આવજો. જય હનુમાન. અને અહીંની બહારની જગ્યા તમને બતાવું. તો બધાના દર્શન કરી લીધા છે આપણે અને બહારનો તમને નજારો દેખાડું કઈ રીતનું છે મંદિર. તો આવી રીતની જગ્યા છે, ખૂબ સરસ. અને મંદિર છે, આવી રીતની બધી જગ્યા છે. અને અહીં જો મંદિર પાછળ વાડી છે અને વાડીમાં તો મંદિર છે દાદાનું અને રોડની ખૂબ જ નજીક થાય છે. તો આ રીતની વાડી છે અને તમે જોઈ રહ્યા છો વાડીમાં અત્યારે કપાસ ઊભો છે અને નાળિયેરીને એવું છે બધું. તો વાતાવરણ ખૂબ જ સુંદર છે મિત્રો. અને દાદાના સાનિધ્યમાં આવો એટલે શાંતિનો અહેસાસ થાય. અલગ પ્રકારનો વૃક્ષ પણ છે, જોઈ રહ્યા છો તમે. આ રીતની જગ્યા છે. અને મિત્રો મારી યુટ્યુબમાં આ પહેલાંનો એક પણ વીડિયો છે દાદાનો, તો અવશ્ય ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અવનવા વીડિયો આપણી ચેનલમાં તમને જોવા મળશે. તો અહીં મિત્રો જો આ છે બિલ્લી અને આ એનું ફળ છે. તમે મિત્રો જોયા નહીં હોય, આ બિલ્લીનું ફળ કહેવાય.
અપ્પા લેવું છે, સારું છે. અપ્પા સારું છે,
આ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે ખાવામાં.
લેવું છે ઉપર, સારું છે.
તો આ બિલ્લી બિલ્લીનું ફળ છે અને આ છે બિલ્લી. ને મિત્રો, બિલ્લીની નજીકમાં જ તે શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી છે.
પપ્પા, હું આ લઈ લો.
તો તમે જઈ રહ્યા છો, આપણે પણ દર્શન કરી લઈએ.
ભીનું છે.
અને યશુભાઈ પણ દર્શન કરે છે. તો મિત્રો, આ છે દાદાનું સાનિધ્ય અને શિવલિંગ. તો તમે પણ દર્શન કરો અને ભોળાનાથ બધાને સુખ શાંતિ આપે એવી પ્રાર્થના.
બીવડી ખાતી.
અને મિત્રો, વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં. અને કાલે છે અષાઢી બીજ, તો બધાને જય જગન્નાથ. અને આપણે હવે હનુમાન ચાલીસાનું જ્ઞાન કરીશું. હનુમાન ચાલીસા બોલશું મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. અને સરસ એવી હનુમાન ચાલીસા છે અહીં પથ્થરમાં, તમે જોઈ રહ્યા છો. તો આપણે હનુમાન ચાલીસા બોલશું અને પછી અને યશુભાઈ જો બીલું છે એ તોડી નાખ્યું છે અને અંદર જો આવો ગ્રીફલો હોય છે.
ઉપર દેખાડું ને. ખાવું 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 છે.
અને આ મિત્રો થઈ એક ભાગ થઈ આવી રીતનું મિત્રો બીલું હોય છે. આ પાકી ગયેલું છે અને ખવાયા. તો યશુભાઈ થોડુંક ખાશે.
ખાવું, આ ખાવું ને.
ખાય જરીક. અને ખૂબ જ ગળ્યું હોય છે,
સારું છે.
ગળ્યું સારું છે. તો યશુભાઈ ખાધું જરીક અને તમે પણ ખાધું હશે મિત્રો, કોમેન્ટ કરજો કેવું લાગે. તો ચાલો મિત્રો, અહીંયા આ બ્લોગ પૂરો કરીએ છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય સિયારામ.
સારું છે. એટલે ઉપર ખાવા.